ખાખીની આબરૂના ધજાગરા કરતું કૃત્ય અમરેલીના એક પોલીસ કર્મચારીએ કર્યું છે. નાગરિકો પોતાને પોલીસની હાજરીમાં સુરક્ષિત માનતા હોય છે, ત્યારે પોલીસ કર્મચારી જઘન્ય અપરાધને અંજામ આપે ત્યારે સો ટકા પોલીસને બદનામી ભોગવવી જ પડે. ભલે તમામ પોલીસ કર્મચારી એક સરખા ન હોય, પણ આવા કેટલાક બટ્ટા લગાવનારા પોલીસ કર્મચારી હોય ત્યારે સમગ્ર પોલીસ બેડાને નીચા જોણું થતું હોય છે અને હાલમાં અમરેલીના પોલીસ કર્મચારીના કારણે આ જ પ્રકારનું કંઈક થઈ રહ્યું છે. અમરેલીના પોલીસ કર્મચારી પર લાગેલા કુકર્મના આરોપ અને નોંધાયેલા ગંભીર ગુનાની વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. અમરેલીના બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી રવિરાજસિંહ ચૌહાણ હાલ ફરાર થઈ ગયો છે, કારણ કે રવિરાજસિંહ ચૌહાણ પર બાબરા પોલીસ સ્ટેશન ખાતે જ તેના વિરુદ્ધમાં ગંભીર કૃત્યનો ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં તેના પર આરોપ છે કે એક ચૌદ વર્ષની સગીરાને દુષ્કર્મનો શિકાર બનાવ્યો છે. આમ ફરિયાદમાં જણાવ્યું છે તે પ્રમાણે વાત કરીએ તો આરોપી રવિરાજસિંહ ચૌહાણ ચૌદ વર્ષની સગીરાને સ્નેપચેટ એપ્લિકેશનના માધ્યમથી શોધી તેની સાથે વાતો શરૂ કરે છે, બાદમાં તેની સાથે અડપલા કરે છે અને આ સગીરાને તેની માતાને તે હેરાન પરેશાન કરશે તેવી ધમકીઓ આપે છે અને આમ આરોપી સગીરાને પોતાની સાથે ભગાવી લઈ ગયો અને દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનાને પગલે બાબરા પોલીસે ગુનો નોંધી હાલ તપાસ શરૂ કરી છે. સાથે જ આરોપી પોલીસ કર્મચારી પોલીસ પકડથી દૂર થઈ ગયો હોય પોલીસ તેને પણ શોધવા માટેની તજવીજ હાથ ધરી રહી છે. પરંતુ સવાલ એ છે કે ચૌદ વર્ષની સગીરાને પોલીસ કર્મચારી શિકાર બનાવે તે વાતના સમાચારથી લોકોના મનમાં કેવો ધ્રાસકો પડતો હશે. વળી આરોપી પોલીસ કર્મચારી છે માટે કાયદો જાણતો જ હોય તે સ્વાભાવિક છે, અને છતાં પણ તેણે આ સગીરા સાથે સંબંધ બાંધવાનું કૃત્ય કર્યું તો એ બાબત પણ કેટલી ખતરનાક લાગશે આ સમાજને. આ ઘટનાને પગલે લોકો વિચારતા થાય જ કે પોલીસ જે રક્ષણ કરે છે તેમાં આવા તત્વો બેઠા હોય તો સુરક્ષાની વાત જે સરકાર વારંવાર કરે છે તે કેવી રીતે સો ટકા ફૂલપ્રૂફ બની શકે? બધા પોલીસ કર્મચારી સરખા નથી હોતા, પણ આવા કેટલાક લોકોના કારણે સમગ્ર પોલીસ બેડાને મોં ઉઠાવી નીકળવું પણ ક્યારેક મુશ્કેલ બની જતું હોય છે અને આવું જ કંઈક આ અમરેલીના પોલીસ કર્મચારીના કારણે થઈ રહ્યું છે. આ બાબતના દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. આપના આ સ્વમાનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.